SURAT શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ નાગસેન નગરમાં શ્રી છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મજયંતિ નિમિત્તે ભીમગર્જના મિત્ર મંડળ દ્વારા સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બાળકો સહિત યુવાનો અને કાર્યકર્તા જોડાયા હતા. છત્રપતિ શિવાજી મહારાજની જન્મજયંતિ ઓગણીસ ફેબ્રુઆરીએ દેશભરમાં ઉજવવામાં આવે છે અને તેમને વિવિધ રીતે યાદ કરવામાં આવે છે. તેમનો જન્મ સોળસો ત્રીસમાં મહારાષ્ટ્રના શિવનેરીમાં થયો હતો. SURAT શહેરના પાંડેસરા વિસ્તારમાં આવેલ નાગસેન નગરમાં છત્રપતિ શિવાજી મહારાજની ત્રણસો પંચાણુંમી જન્મ જયંતિ નિમિત્તે ભીમગર્જના મિત્ર મંડળ દ્વારા સફાઈ અભિયાનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં બાળકો સહિત યુવાનો અને કાર્યકર્તા જોડાયા હતા.
બહુજન સમાજના આરાધ્ય દૈવત છત્રપતિ શિવાજી મહારાજ અને રાષ્ટ્રસંત ગાડગે બાપા એઓની સાર્વજનિક જન્મ જયંતિ નિમિત્તે નાગસેન નગરના યુવાનો, વડીલો અને નાના બાળકો સાથે મળીને સાથે સોનલ વોર્ડના સંકલન સાથે નાગસેન નગરમાં સફાઈ જાગૃતતા અભિયાનનું આયોજન કરવામાં આવેલું છે. આ અભિયાન દિવસ પાંચ લગીન ચાલવાનું છે, જે જેનું સમાપન ત્રેવીસ બે બે હજાર પચીસના દિવસે જ એનું સમાપન થવાનું છે. દરરોજ અમે કલાકથી બે કલાક નાગસેન નગરની આજુબાજુ અને નાગસેન નગરમાં અમે સફાઈ રાખવાના છે. અમારો ખાલી એક જ ઉદ્દેશ્ય છે કે લોકોએ સ્વચ્છતા રાખીને જે હિસાબે આપણું ઘર આપણે સ્વચ્છ રાખીએ તે હિસાબે આપણો નગર, આપણો મોહલ્લો, આપણું આંગણ આ સ્વચ્છ રાખવું જ જોઈએ, અને જેથી આપણે આવનારા દિવસોમાં જે રોગ પનપતા હોય તેનાથી આપણે દૂર રહીશું, આપણું સ્વાસ્થ્ય હેલ્ધી રાખશું. અને લોકોને આ જ મેસેજ છે કે આપણે બી આવો જ કંઈ સંકલ્પ લેવો જોઈએ. આપણું ઘર જે રીતે આપણે સ્વચ્છ રાખીએ છીએ તે જ મુતાબિક આપણે આપણું આંગણ ને આપણો શહેર, આપણો મોહલ્લો આપણે સ્વચ્છ રાખીએ. ધન્યવાદ.